પાણી, વાણી અને કમાણી સાચવીને વાપરજો સાહેબ, કેમ કે ભવિષ્યમાં આ ત્રણેય વિના કોઈ ભવિષ્ય નહીં હોય. જિંદગીમાં એ લોકો ક્યારેય સફળ નથી થતા જે ખૂબ વધારે વિચારે છે પણ કશું કરતા નથી. અવસર બરફ જેવો હોય છે, વિચારતા રહો ત્યાં સુધીમાં ઓગળી જાય છે. બધું હોવા છતાં જો તમારા મનમાં સંતોષ નથી તો સમજી લેવું કે તમારી પાસે આ દુનિયામાં કંઈ નથી. ભૂતકાળને પણ સંભાળીને રાખજો સાહેબ, સમય આવે ત્યારે જૂના સિક્કા પણ અમૂલ્ય બની જતા હોય છે. તન અને મન બંનેથી શક્તિશાળી બનો, કેમ કે કમજોર લોકોને આ દુનિયા બહુ સતાવે છે. એ બધી જ વસ્તુઓથી આજે જ સંબંધ તોડી દો જે તમારા સફળ થવાના માર્ગમાં બાધા બની રહી હોય. જો તમે ચાર સફળ લોકોની વચ્ચે રહો છો તો સંભાવના છે કે પાંચમો સફળ વ્યક્તિ તમે પોતે જ હશો. ભૂલી જાઓ તમારી ગઈકાલને, કારણ કે એનો પ્રભાવ આવતીકાલને ચોક્કસ ખરાબ કરી દેશે. તમે જો લોકોની લાગણી નથી સમજી શકતા તો સમજી લો તમે આજે પણ અભણ છો સાહેબ.